મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાની 3 Car જપ્ત કરાઈ. જી હા, 3 Car જપ્ત કરવામાં આવી છે. ત્રણેય Car CID Crimeએ ઝાલાનગરથી જપ્ત કરી છે. 3 વૈભવી Car CID Crime Gandhinagar લઈ જવામાં આવી છે. તો ભૂપેન્દ્ર ઝાલા ફરાર થઈ ગયો છે. ઓફિસે તાળા લાગેલા છે, ટ્રેડર્સ પર તાળા લાગેલા છે, બેંકમાં તાળા લાગેલા છે. ભૂપેન્દ્ર ઝાલાના બંગલાના દરવાજા પણ બંધ છે, પરંતુ કારનો ત્યાં ખડકલો. હાલમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા 3 વૈભવી કારને જપ્ત કરવામાં આવી છે અને ગાંધીનગર લઈ જવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, ભૂપેન્દ્ર ઝાલા તો ફરાર છે, તેના ઘર પાસે કારનો ખડકલો પણ હતો. હાલમાં 3 Car CID Crime દ્વારા જપ્ત કરવામાં આવી છે, એ દિશામાં શું માહિતી?
જી, વાત કરવામાં આવે તો આજે સીઆઈડી ક્રાઇમ જે ટીમ છે, ટીમ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેના ઘરે પહોંચી હતી. ઘરે પહોંચ્યા બાદ તેને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારબાદ જે ત્રણ વૈભવી કાર હતી એ કારને સીઝ કરી હતી અને જે મુખ્ય ડેરાથી ગાંભોઈ થઈ હિંમતનગર થઈને ગાંધીનગર ખાતે લઈ જવામાં આવી રહી હતી. જી
બિલકુલ, માહિતી બદલ આભાર. તો ભૂપેન્દ્ર ઝાલા જે મુખ્ય સૂત્રધાર છે, બીઝેડ ગ્રુપના નામે 6000 કરોડની છેતરપિંડી કરી લોકોને ટાર્ગેટ કર્યા. સરકારી કર્મચારી જે નિવૃત્ત છે, શિક્ષક, વેપારી, આ તમામ લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા. 3%થી 33% સુધીનું વળતર આપવાના નામે છેતરપિંડી આચરી અને હાલમાં તે ફરાર છે. વૈભવી જીવનશૈલી જીવતો ભૂપેન્દ્ર ઝાલા, જેની 3 Car હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા જપ્ત કરવામાં આવી છે. વૈભવી કાર તમે જોઈ શકો છો આ દ્રશ્યમાં પણ ZEE 24 Kalak તમને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યું છે. 3 વૈભવી કાર હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા જપ્ત કરવામાં આવી છે અને ગાંધીનગર લઈ જવામાં આવી છે. હાલ મહાઠગ તો ફરાર થઈ ગયો છે, પરંતુ આ મહાઠગ વૈભવી જીવન શૈલી જીવતો હતો અને તેનું આ કૌભાંડ ન પકડાય તે માટે તેણે અવનવા કારનામા પણ અપનાવ્યા. પોતાની આખી આખી બેંક પણ બનાવી દીધી. હિંમતનગરમાં મસ્ત મસ્ત મજાનો બંગલો પણ બનાવ્યો છે અને મોંઘીદાટ કારો વસાવી છે. હાલમાં એમાંથી 3 Car જે સીઆઈડી ક્રાઇમે જપ્ત કરી છે, ઝાલાનગરથી ગાંધીનગર લાવવામાં આવી છે. 3 Car જે આ 3 વૈભવી કારને ગાંધીનગર લાવવામાં આવી છે તેના દ્રશ્યો પણ ZEE 24 Kalak તમને બતાવી રહ્યું છે. તો તમે તમારી ટીવી સ્ક્રીન પર આ બે દ્રશ્ય જોઈ રહ્યા છો. જુઓ, એક તરફ તમને તસવીર જોવા મળી રહી છે જે છે મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા, કે જેણે લોકોને ટાર્ગેટ કર્યા અને લોકોની સાથે ઠગાઈ આચરી, અને બીજી તરફ છે લોકોની સાથે ઠગાઈ આચરીને જે વૈભવશાળી જીવનશૈલી આ ભૂપેન્દ્ર જીવતો હતો, જે મોંઘીદાટ કાર વસાવી છે તે કાર હાલમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા જપ્ત કરવામાં આવી છે અને ઝાલાનગરથી ગાંધીનગર લાવવામાં આવી રહી છે.
હાલ આ ત્રણે ત્રણ કારને સીઆઈડી ક્રાઇમે જપ્ત કરી લીધી છે. હાલમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે લુકઆઉટ સર્ક્યુલર પણ જાહેર કરવામાં આવ્યું છે, જેથી કરીને વિદેશમાં ભાગી ન જાય. તો બીજી ચર્ચાઓ એ પણ તેજ બની છે કે મધ્યપ્રદેશ થઈને આ ભૂપેન્દ્ર ઝાલા નેપાળ ભાગી ગયો છે. જો કે આ સમગ્ર મામલામાં 7 જેટલા લોકોની અટકાયત પણ કરવામાં આવી છે, જેમાંથી એકના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે તો 6ને સીધા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. આ ભૂપેન્દ્ર ઝાલાએ અનેક રીતે લોકોની સાથે છેતરપિંડી કરી છે.